સૌપ્રથમ તો ડાયસ પર બિરાજમાન પંડ્યા સાહેબ, ડાયરેક્ટર શ્રી, websankul પરિવાર, મારી સાથે પાસ આઉટ કેન્ડિડેટ તેમજ સમસ્ત ઉપસ્થિત સ્ટ્રગલિંગ ફેઝમાંથી પાસ થયેલ વિદ્યાર્થીઓ, હું સૌ કોઈને આવકારું છું અહીંયા. હવે પહેલાં તો મારે એ પૂછવું છે તમને કે મારી સંઘર્ષ ગાથામાં તમને રસ છે કે મારા બે ત્રણ વાક્યો કે જે તમને ઉપયોગી થશે એમાં રસ છે? તમારા ઉપર છોડું છું. શું જોઈએ છે તમારે? બંને જોઈએ છે એમ? ઓકે, ચલો. તો સૌપ્રથમ તો નાનો પરિચય હું આપી દઉં. હું પોતે ડૉક્ટર છું. બધાનું એવું હોય છે કે તૈયારી એકલા બેસીને જ થાય છે, જોબ સાથે નથી થતી. તો મેં પોતે આઠ કલાકની મારી ડ્યુટી બી કરેલી છે અને સાથે જ પ્રિપેરેશન ચાલુ કરી છે. સૌપ્રથમ તો એ કહેવાનું મને ગમશે કે જ્યારે ઈચ્છા પ્રબળ હોય છે ને ત્યારે કુદરત પણ આપમેળે પરિસ્થિતિઓ ઊભી કરી દે. ઇન્ટર્નશીપ પહેલાં જ્યારે મને એક મહિનાનો સમય મળ્યો ને કે રિઝલ્ટ આવ્યું ના હોય ત્યાં સુધી મારી ઇન્ટર્નશીપ સ્ટાર્ટ ના થાય, તો એ ટાઈમે એવું થયું હતું કે સિવિલ સર્વિસીસની તૈયારી કરીએ, પણ કોણ જાણે કોણ શું GPSC ને શું upsc, કંઈ પણ ખબર જ નથી એમ કહીએ ને તો બી ચાલે. એ સમયે આમ આઈએ છીએ બાયોલોજી બેકગ્રાઉન્ડથી કર્યું છે પાંચ વર્ષ મેડિકલ ફિલ્ડ, એટલે કંઈ ખબર ના હોય કે હ્યુમેનિટીના સબ્જેક્ટ શું છે ને શું નહીં, પણ એક મનમાં બેક ઓફ માઇન્ડમાં ચાલતું હતું કે આ કરવું છે, આ કરવું છે. તો એક જ સૌથી પ્રથમ તો શું કરેલું કે સિલેબસ ઉપાડેલું. એક મારા ભાઈ છે સમાજના, એમને એટલું જ કીધું સિલેબસ લે ને જાતે મહેનત કર એમ. તો જાતે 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 શોધ્યું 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 શોધી શોધીને આટલે સુધી પહોંચી ગઈ છું. પહેલાં તો એ કહીશ એવું પ્રાઉડ ફીલ નથી કરતી, પણ પ્રથમ જ પ્રયાસ છે મારો આ. મારી ઇન્ટર્નશીપ પતીના બે મહિના પછી જ મેં ફર્સ્ટ પ્રિલિમ આપી છે અને પ્રથમ પ્રયાસમાં જ મારું આ બધું પૂર્ણ થયેલ છે. એટલે બધાને એવું હોય ને કે GPSC ચક્રવ્યૂહ છે, એ ચક્રવ્યૂહમાં ડૂબ્યા તો બહાર નહીં નીકળી શકીએ, પણ એ ખોટું છે. પણ એક વસ્તુ મારે તમને બધાને એ બહુ મહત્વની કહેવી છે કે એક એક મિનિટનો હિસાબ છે સાહેબ, એક એક મિનિટનો સાહેબ હિસાબ છે. એ પ્રમાણે હું એમ માનતી હતી કે ક્યાંક ઇન્ટર્નશીપ પછીના અવર્સ દરમિયાન હું વાંચતી હતી કે પછી ઇન્ટર્નશીપ હતી પછી બે મહિના પછી પ્રિલિમ આપી, જોડે જોબ બી કરી, પણ ક્યારેક ચા પીવા બી બેઠી હોય ને ત્યારે પણ મગજમાં ચાલતું હોય કે સાત મિનિટ થઈ, પાંચ મિનિટ થઈ. આમ એમ કહેવાય ને કે હું છે ને કુદરતમાં બહુ બિલીવ કરું છું એમ. એટલે મને એમ કે ફર્સ્ટ અટેમ્પ્ટ એટલું નીકળવું જ હતું. એવું હતું કે ક્લાસ વન જ જોઈએ છે, પણ એવું હતું કે સક્સેસફુલ કેન્ડિડેટમાં આપણું નામ જોઈએ.
એ માટે શું જોઈતું હતું કે એક એક મિનિટનો હિસાબ. સવારે ઉઠીએ ને ત્યારે રાતે ઊંઘીએ ને એટલે આપણને એ ખબર હોવી જોઈએ કે દિવસ દરમિયાન આપણે શું કર્યું. રાતે ઊંઘતા વેળા તમે સ્વમૂલ્યાંકન કરશો ને તો તમને ખ્યાલ આવશે. એ ટાઈમે ઘણીવાર એવું બી થતું કે રાત્રે ઊંઘતા આમ ગિલ્ટ ફીલ થાય, સારું દિવસ દરમિયાન જે કરવું જોઈતું હતું એ તો કર્યું જ નથી. એટલે તૈયારી દરમિયાન સૌથી પ્રથમ અને મહત્વની વસ્તુ હોય ને તો બધાએ સ્વીકારવી જ જોઈએ, નો ડાઉટ. સ્વમૂલ્યાંકન હોવું જ જોઈએ, સેલ્ફ એસેસમેન્ટ વિના નહીં ચાલે અહીંયા. જ્યારે તમે જાતે જ પોતાની લાઈફને ઓબ્ઝર્વ કરશો કે મેં ક્યાં ટાઈમ આટલો બગાડ્યો, ક્યાં ટાઈમ આટલો બગાડ્યો, એનું ગણિત, હું ભલે બાયોલોજીની સ્ટુડન્ટ હોઉં પણ આ મગજમાં આ ગણિત જબરું ચાલતું હોય. આ ગણિત જ્યારે તમારા મગજમાં ચાલશે ને એટલે તમે આસાનીથી નીકળી જશો. પેલું કેવું, આટલી મોટી કોમ્પિટિશનમાં જ્યારે હું બી બેસવાની હતી ને ત્યારે બી ચિંતા જ હતી. એમાં મારી મમ્મીનો સપોર્ટ ખૂબ. મમ્મીને એમ કહું, મમ્મી પાંચ હજાર કેન્ડિડેટ છે મેન્સમાં, તારી છોકરીને એક જ સીટ જોઈએ છે, મમ્મી કેવી રીતે નીકળશે, કેવી રીતે નીકળે? કે આ ગણિત ચાલતું જ હોવું જોઈએ. એક એક મિનિટ મહેનતનો હિસાબ ભગવાન આપે છે અને હું એનું જીવતું જાગતું ઉદાહરણ છું. પ્રથમ પ્રયાસે પાસ કરવાનું કારણ એ છે કે આ એક એક મિનિટનો હિસાબ ભગવાને આપ્યો. જ્યારે લિસ્ટમાં અઢારમો રેન્ક દેખાયો ને ત્યારે એમ થઈ ગયું કે હા, આટલી મોટી કોમ્પિટિશનમાંથી એક એક મિનિટનો હિસાબ ભગવાને આપી દીધો. પછી બીજું એ છે કે નિયમિતતા. નિયમિતતા એમાં એ થાય કે બધાને એમ થાય ચલો આજે આટલું વાંચી લીધું, કાલે થોડું ફરી લઈએ. એવું મને બી એવું થતું હતું કે ચલો આજે તો એક પેપર લખી દીધું, કાલે રજા લઈ લો. પણ એવું નહીં કરવાનું, ના નિધિ, બેસવું જ પડશે, પેપર લખવું જ પડશે એમ. તો પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યૂ માટે ત્રણ વસ્તુ એમ કહું છું કે પ્રિલિમ્સ માટે આપણે બધાની એવી જ ટેવ હોય છે કે વાંચ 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 કરીએ છીએ, પણ વાંચવું એટલું મહત્વનું નથી. વાંચવાની સાથે સાથે આપણે પ્રેક્ટિકલ અપ્રોચ પણ રાખવો જ પડે. મારું એમ માનવું છે કે અત્યારે ચલો વીસ તારીખે GPSC વન ટુની પ્રિલિમ છે, અત્યારે મોકનો સમય છે, પણ જ્યારે એવા બી કેન્ડિડેટ હશે કે જે નવા છે, મારું એમને એટલું કહેવું છે કે રોજના પચીસ એમસીક્યુ તો સોલ્વ કરો કરો ને કરો જ. આજે ચલો પોલિટીનો કોઈ પણ પાર્લામેન્ટ આપણે વાંચી લીધી છે કે જિયોગ્રાફીનો કોઈ વાંચી લીધો છે મુદ્દો, તો સાંજે એના દસ એમસીક્યુ તો જુઓ જ. દસ એમસીક્યુ જોશો ને તો તમે બીજા દિવસે એ રીતે પ્રશ્નો કેવી રીતે પૂછાય છે ને એ ઢબથી તમે વાંચી શકશો. તો એમાં પ્રેક્ટિકલ અપ્રોચ થઈ જશે. સવારથી સાંજ સુધી આપણે વાંચી લીધું છે, સાંજે એમસીક્યુ સોલ્વ કરીશું એટલે આપણી પ્રેક્ટિસ થઈ જશે. પછી વાત આવે છે મેન્સની. તો મેન્સ વસ્તુ કેવી છે? દરિયા જેવડી છે અને દરિયામાંથી આપણે લોટો ભરવાનો છે. પણ હું તો એવું માનું છું કે લોટો એવો ભરીએ ક્વોલિટીવાળો કે પાસ જ થઈ જઈએ. આ લોટો ભરવા માટે બહુ જ બધું મટીરિયલ છે, બહુ જ બધું, પણ એક બ્રેઇન સ્ટ્રોમિંગ રાખવાનું અને સતત પ્રેક્ટિસ. મેં તો હા, બધાનું એવું હોય છે કે રોજના બે ક્વેશ્ચન લખવા, પણ રોજનું એક પેપર લખાય ને તો ચલો રોજ તો ના જ લખાય, સ્ટાર્ટિંગના ફેઝમાં પાંચ પાંચ ક્વેશ્ચન લખો, પણ એક્ઝામ આવી રહી છે, જ્યારે એક્ઝામના બે મહિના બાકી હોય ને ત્યારે બે એક મહિના ત્રણ મહિના એટલા ઘસીને આપણો હાથ ચાલવો જ જોઈએ સતત. એ હાથ ચાલેલો ક્યારે ચાલશે કે જ્યારે એક્ઝામના ટાઈમે તમારો પેન નહીં રૂકે, બસ હાથ ચાલે જ જશે, ચાલે જ જશે, ચાલે જ જશે. મેં અત્યારે સુધી સો પેપર લખ્યા છે મેન્સના. મને એવું કહેતા એવું અભિમાન નથી, પણ એમાં મારા ભાઈ, મારા ફેમિલીનો બહુ સપોર્ટ છે કે એમને મને ધમકાઈ બી છે કે લખવું પડશે એમ કરી. પણ જો ત્રણ કલાક એકવાર સિટિંગ પાવર તમારો આવી જશે ને, તો GPSC શું, upsc મેન્સ બી લખાઈ જશે. અહીં તો સતત સો પેપર લખવા ત્યારે પાંચ પેપર થાય ને એટલે એવું થાય કે ચલો એક સેટ તો પતી ગયો, એક સેટ નહીં લખીએ તો ચાલશે. પણ એ એક સેટ નહીં લખીએ ચાલશે એ મગજને પાછું લાવીને ના લખવું જ પડશે એવું કરશો ને તો તકલીફ નહીં પડે. એટલે મારું એમ બે મુદ્દા જ મારા મહત્વના છે કે એક નિયમિતતા જાળવી રાખો અને એક આ સ્વમૂલ્યાંકન રાખો અને પ્રેક્ટિકલ અપ્રોચ હંમેશા રાખવાનો છે. વાંચવાનું તો છે, ચોપડીઓ વાંચીને, ચોપડીઓ કેટલાય વાંચે છે, પણ ચોપડીઓ વાંચવાની સાથે સાથે આ એમસીક્યુ સોલ્વ કરવા, મેન્સ માટે સતત લખવું, એટલું કરશો ને એટલે પરીક્ષા નીકળી જ જાય. અને છેલ્લું હોય ઇન્ટરવ્યૂ. ઇન્ટરવ્યૂ માટે બી બધાનું એવું જ કહેવું હતું કે વ્યક્તિગત રીતે તો તારે પર્સનાલિટીનો જ આ ટેસ્ટ છે, પણ કેવું મગજમાં તો બધાને હોય કે ના ના તૈયારી કરીને તો જવું જ પડે એમ. તૈયારી ઘણી ઘણી કરી, પરંતુ ઇન્ટરવ્યૂ કેવું વસ્તુ છે, સાહેબ બોર્ડ મેમ્બરને શું જોવું છે કે વ્યક્તિ તરીકે આ માણસ સરકારમાં ટકી રહે એવું છે કે નહીં, એનામાં કાર્યક્ષમતા છે કે નહીં, એનામાં ડિસિઝન પાવર છે કે નહીં. આ ડિસિઝન પાવર ક્યાંથી આવ્યો? ઇન્ટર્નશીપ પછી તો આપણી તૈયારી ચાલુ થઈ ગઈ હતી. ક્યારે? આ GPSC જર્નીએ બધું શીખવાડ્યું. GPSC જર્ની ઘણું બધું શીખવાડે છે. કેવું થાય છે પછી અત્યારે સોશિયલ મીડિયા છે, ભાઈબંધી છે, પિયર ગ્રુપ છે, આ બધું જ છોડી દેશો ને તો GPSC જર્ની ઘણું બધું શીખવાડવાની સાથે ઘણું બધું આપશે પણ ખરી. એક મહત્વનો મુદ્દો સોશિયલ મીડિયા છે. આપણે બધાને એવું થાય જર્નીમાં હોય ને એટલે કે હું આ પ્રસંગ અટેન્ડ નથી કરતી, મારા ફ્રેન્ડ્સ બધા ફોરેનમાં સેટ થઈ ગયા, હું તો ડૉક્ટર ફિલ્ડથી છું એટલે કોઈક ફ્રેન્ડે તો પોતાનું ક્લિનિક એસ્ટાબ્લિશ કરી દીધું છે, કોઈ એમડી કરી રહ્યું છે, કોઈ બીજું ઘણું બધું ઘણું બધું કરી રહ્યું છે. ત્યારે બેક ઓફ માઇન્ડ આપણે એવું ચાલતું જ હોય કે હું શું કરી રહી છું. આ પ્રશ્ન મારો સેલ્ફ એસેસમેન્ટમાં જ આવતો હતો. મેં કીધું ને હિસાબની વાત, આવો આવો પ્રશ્ન પોતાને પૂછશો ને કે હું શું કરું છું, હું ક્યાં ટાઈમ બગાડું છું, એ પોતાની જાત સાથે પ્રશ્નો કરતા તમે થઈ જશો ને એટલે તમારી એક્ઝામ પાસ થઈ જ જાય. અને મહેનત એટલી કરો ને કે ભગવાન આપે જ છે. બસ એક હિસાબ રાખો એક એક મિનિટનો, એટલે આપવા વાળો તો ઘણું આપે જ છે. હું એટલું જ માનું છું. Thank you, thank you so much.